ભુજથી માંડવી જતા રસ્તામાં જંગલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર ભુજથી માંડવી જતા લેફ્ટ સાઈડ ઉપર ટેકરી ઉપર છે અને ખૂબ જ સુંદર મહાદેવનું મંદિર છે. ખૂબ સુંદર શિવલિંગના દર્શન, ચારે બાજુ રળિયામણું વાતાવરણ, પહાડી અને આ બધાની વચ્ચે એક સરપ્રાઇઝિંગ એલિમેન્ટ એવું છે કે જે મૂર્તિ કોઇમ્બતુરમાં adiyogi ની છે એવી સેમ મૂર્તિ પણ અહીં આ મૂર્તિ વ્હાઇટ કલરમાં છે, જે અહીંયાની એક ખાસિયત છે. અને આ મૂર્તિ એટલી સુંદર લાગે છે કે કોઈ પણ એને જોવે અને જોતાં જ અભિભૂત થઈ જાય છે. એટલી સુંદર મૂર્તિના દર્શન આજ સુધી આપણે કર્યા નથી. અને ચારે બાજુ પહાડી, ખૂબ જ મંદિરનું ખૂબ જ સુંદર કેમ્પસ, એટલું સુંદર લાગે છે કે આપણે જાણે ત્યાં આગળ થમી જઈએ છીએ. ફોટોગ્રાફી, વીડિયો લેતા આપણે થાકતા નથી. અને આ જગ્યાની ખૂબસૂરતી, અહીંનું કુદરતી વાતાવરણ અને આ સફેદ મૂર્તિ છે. અહીં ચોક્કસથી જો તમે માંડવી જતા હો તો ચોક્કસથી અડધો કલાક વિઝિટ કરજો. આ જગ્યા અવિસ્મરણીય બની રહેશે. Thank you.